નાના અંગિયા ગામે લક્ષ્મીનારાયણ સનાતન પાટીદાર સમાજ અમૃત મહોત્સવ ઉજવી રહ્યો છે, ત્યારે ત્રીજા દિવસે નિયાણીઓને એટલે કે કહેવાતા ચોત્રીસો નિયાણી અને જે ગામની દીકરીઓ અને જમાઈઓના સન્માન કરવામાં આવ્યા હતા. આ સાથે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાનું પણ બહુમાન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવના મુખ્ય દાતા સ્વ મેઘજીભાઈ કેસરાણી અને સ્વ વાલજીભાઈ કેસરાણી પરિવાર રહ્યા હતા. પાટીદાર સમાજના પ્રમુખ નવીનભાઈ પારસિયા, મહામંત્રી નરસિંહભાઈ પોકાર, આયોજન સમિતિના chairman Veljibhai Rudani, vice chairman Pravinbhai Rudani, Danabhai Parasiya, Babubhai Kesrani સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ મહોત્સવ અમૃત મહોત્સવ નાના અંગિયા લક્ષ્મીનારાયણ પાટીદાર સમાજ દ્વારા યોજાઈ રહ્યો છે, ત્યારે આ ઉત્સવના જે રીતે ઉત્સવ જે બહાર વસતા પાટીદાર સમાજના જે યુવાનો અને દીકરીઓ અને જે ભાવથી આવી રહ્યા છે, ત્યારે આ નાના અંગિયા નાનકડા નાના અંગિયામાં અત્યારે જે માનવ મહેરામણમાં લગભગ પાંચ હજારથી વધુ જે માનવ મહેરામણો પાટીદાર સમાજ ઉમટી રહ્યો છે, ત્યારે આ કાર્યક્રમ ખરેખર પાટીદાર સમાજ નહીં પણ સમગ્ર કચ્છ અને આમ પ્રજાને પણ આ સંદેશો પહોંચી રહ્યા છે. ત્યારે આ અહીંનો જે લક્ષ્મીનારાયણ પાટીદાર સનાતન સમાજનો જે આ કાર્યક્રમ ખરેખર આ જે યોજાય છે, ત્યારે આ છેલ્લા બે દિવસથી પંદર તારીખથી જે શરૂ થયેલો કાર્યક્રમ સોળ તારીખ, સત્તર તારીખ અને આવા આવતીકાલે અઢાર તારીખના વધુ યુવક મંડળ, મહામંત્રી અને વ્યવ જે અલગ અલગ જે કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે એમના આગામી દિવસોમાં જોવા મળશે. ત્યારે આગામી આ દિવસોમાં જે રીતે કાર્યક્રમ યોજાઈ રહ્યા છે, ત્યારે ખરેખર નાના અંગિયા ગામમાં આ કાર્યક્રમ જબરજસ્ત યોજાઈ રહ્યો છે. ત્યારે આ જે પાટીદાર સમાજ હોય કે જે આ ખરેખર કાર્યક્રમો ઉજવે છે, ત્યારે આવા કાર્યક્રમો થતા રહે તેવી સમાજને આ આશા બંધાઈ રહી છે. ત્યારે આવનારા દિવસો પાટીદાર સમાજની વધુ એકતા મજબૂત થાય એવું.
અમૃત મહોત્સવના વાઇસ ચેરમેન, સમાજવાડીને પચીસ વર્ષ, યુવા મંડળને પચાસ વર્ષ અને અમારા લક્ષ્મીનારાયણ ભગવાનના મંદિરને પંચોતેરમી પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અમે આ અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છીએ. પંદર પાંચ બે હજાર ચોવીસથી ઓગણીસ પાંચ બે હજાર ચોવીસ સુધીનો પંચ દિવસીય આ અમૃત મહોત્સવ છે, જેનો આજે બીજો દિવસ સત્તર પાંચ બે હજાર ચોવીસ. આજે સવારે ભવ્ય અને ભવ્ય અમારા નિયાણો અને જમાઈઓનું ટોટલ અઠ્યાવીસો જણાનું અમે મોતી દીકરીઓએ સ્વાગત કર્યું મોતીડાથી અને સૌના સન્માન. અત્યારે અમે ઇન્ટરવલ સમયે લગભગ પચાસ સાઠ ટકા પહોંચી ગયા છીએ અને બપોર પછીના બીજા સેશનમાં પણ સન્માન કરશું. અમે ખૂબ ખુશીની લાગણી અનુભવીએ છીએ કે અમે આ આટલી નિયાણીઓને બોલાવી શક્યા. વડીલનો વંદના કાર્યક્રમ પણ ગોઠવ્યો છે.
અને રાસ ગરબા તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો, આ કાર્યક્રમો અમે સૌ માણીએ છીએ. અમારી અઠ્યાવીસો સંખ્યા છે નાના અંગિયાની અને સૌ બહુ સરસ સારી રીતે અમે આ ઉત્સવ ઉજવી રહ્યા છીએ. બહુ અમારું યુવા મંડળ અને સમાજ આની આયોજનમાં પણ ખૂબ જ સાથ સહકાર આપે છે અને અમે ખૂબ જ ખુશીની લાગણી અનુભવીએ છીએ. અસ્તુ.
નિયાણીએ કેટલો ભાગ લીધો આજે?
નિયાણી ટોટલ સત્તરસો છે અને જમાઈ સાથે અઠ્યાવીસો.
આવતીકાલ માટે શું કાર્યક્રમ છે?
આવતીકાલે બે સેશન છે, યુવા મંડળનું સેશન અને મહિલા મંડળનું સેશન. એમાં શૈલેષ સત્તરિયા અને અંકિતાબેન મુલાણી મોટિવેશન સ્પીકર તરીકે આવવા આવી રહ્યા છે. અંદર માનનીય માનનીય ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબે અમને અહીંયા હાજરી આપી હતી અને અમને ખૂબ જ શુભેચ્છા સંદેશ આપ્યો છે, એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
એડવોકેટ. અમારા અમૃત મહોત્સવના નિમિત્તે અમે જે લક્ષ્મીનારાયણ સમાજની સ્થાપના થઈ છે ત્યાંથી કરીને આજ સુધી જે વિશેષ ક્ષેત્રમાં સમાજના ભાઈઓ જે કામ કર્યું છે એને અમે નોંધ લીધી છે. તેને વિશેષ વ્યક્તિને વિશેષ ક્ષેત્રમાં જે લોકોએ કામ કર્યું છે એ લોકોને અમે ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના વિશેષ સત્રમાં એનું સન્માન કરવા જઈ રહ્યા છીએ. તેની અંદર અત્યાર સુધી ચોરાણું વ્યક્તિઓ અને બહેનો એની અંદર અમે આવર્યા છે અને તેઓએ વિશેષ ક્ષેત્રમાં વિશેષ કામગીરી કરી છે. એના સિવાય અમે સામાજિક ક્ષેત્રે પણ જે અમારા સમાજના ભાઈઓએ, બહેનોએ જે કાર્ય કર્યા છે તેને પણ અમે બિરદાવવા જઈ રહ્યા છીએ. અસ્તુ.